દોસ્તો, ભારતની કુલ ઉર્જા ઉત્પાદન ક્ષમતા પાંચસો ગીગાવોટને પાર કરી ચૂકી છે. જી હા, સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ભારતે આ સફળતા પ્રાપ્ત કરી છે. ઉર્જાની જ્યારે દોસ્તો વાત આવે ત્યારે હંમેશા પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો ઉપર અત્યારની સ્થિતિએ ખૂબ ભાર મૂકવામાં આવે છે અને પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોમાં પણ એક નવું ફેક્ટર સામે આવે છે, એ છે ગ્રીન હાઇડ્રોજન. તો ભારતે પણ ગ્રીન હાઇડ્રોજનના વિકાસ પાછળ, ઉત્પાદન પાછળ દોટ મૂકી છે. બે હજાર ત્રેવીસમાં ભારત સરકારે National Green Hydrogen Mission launch કર્યું છે અને બે હજાર ત્રીસ સુધીમાં આપણે જાદુ કરવાનો છે, જાદુ. સમગ્ર વિશ્વમાં ગ્રીન હાઇડ્રોજનના ઉત્પાદક તરીકે આપણે ગ્લોબલ હબ બનવાનું છે, વૈશ્વિક કેન્દ્ર બનવાનું છે અને એના માટે થઈ અને માત્ર વાતો નહીં પણ કામગીરી પણ સરકારે શરૂ કરી છે. આ જ વર્ષે બે હજાર પચીસમાં જાન્યુઆરી મહિનામાં આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે આપણા દેશનો સૌથી પહેલો ગ્રીન હાઇડ્રોજન હબ સેન્ટરનું નિર્માણ કામ ચાલુ થયું અને તાજેતરમાં ઓક્ટોબર બે હજાર પચીસમાં ભારત સરકારે જાહેર કર્યું છે કે આગામી સમયમાં ભારતના ત્રણ મેજર પોર્ટ્સ, ત્રણ અગત્યના બંદરો ને ગ્રીન હાઇડ્રોજન હબ તરીકે વિકસાવવામાં આવશે. હવે સવાલ એ થાય કે ત્રણ બંદરો કયા કયા છે? તેમાંનું એક આપણા ગુજરાતમાં આવેલું છે કંડલા દીનદયાલ પોર્ટ, બીજું તમિલનાડુ ખાતે તુતિકોરિન ખાતે આવેલું છે વીઓ ચિદમ્બરમ પોર્ટ અને ત્રીજું ઓડિશામાં આવેલું છે પારાદીપ પોર્ટ. તો દોસ્તો, આ બધી જ વિગતો મોસ્ટ આઈએમપી છે, ચૂકતા નહીં, જોડાયેલા રહેજો. Thank you.